ઘર ઉપર આજે ચૌદથી પંદર રાઉન્ડ, પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ થયા છે અને ઓછામાં ઓછા ચૌદથી પંદર માણસો હતા અને એક બોલેરો ગાડી, બે સ્વિફ્ટ ગાડી અને એક અલ્ટો ગાડી હતી.
ને શા કારણે તમારા ઘર ઉપર ફાયરિંગ છે?
ગત તારીખ તેર નવ બે હજાર ત્રેવીસ ચોવીસના રોજ મારી બેબીએ કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે અમારા વિસ્તારમાં આવી ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રિથી અમારી માથે ફોન આવવાનું ચાલુ થઈ ગયું હતું કે ભાઈ, તમે અરજી પાછી ખેંચી લો, નકર આનું પરિણામ તમારે સારું નહીં આવે. જેની અમે આજે આજ રોજ જ તે સાયલા પોલીસ સ્ટેશનમાં આવીને લેખિતમાં રજૂઆત પણ કરેલી હતી, જેની અમે જાણ જાણ કરેલી હતી કે ભાઈ, અમારા જીવને જોખમ છે, અમારા પરિવારના જીવને જોખમ છે. તેમ છતાં આજ રાત્રે દસ વાગ્યાના આજુબાજુમાં બરાબર આ લોકો ચાર ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બહાર બોલાવીને અંધાધૂંધ અમારા ઘર માથે પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને ઓછામાં ઓછા ચૌદથી પંદર માણસો ગાડીઓમાં હતા.
કોણ
સાયલા પોલીસે તમને પ્રોટેક્શન આપ્યું હતું અરજી કરી પછી?
અરજી કર્યા પછી અમને ખાલી ઘર સુધી પોલીસ મૂકવા આવી છે, તે પછી અમને કોઈ બીજું કોઈ પ્રોટેક્શન મળેલ નથી.
કોણ કોણ લોકો હતા, ઓળખો તમે ફાયરિંગ?
ઓળખો, એક અમારા ગામના જ કાઠી દરબાર હતા દેવેન્દ્રભાઈ બોરીચા.
બીજા કોણ હતા?
બીજા અજાણ્યા શખ્સો હતા.
કયા કયા વાહન લઈને ખાસ કરી આવ્યા?
બોલેરો ગાડી હતી, બે સ્વિફ્ટ ગાડી હતી અને એક અલ્ટો ગાડી હતી.
હવે શું માંગ છે? આવ તો ખનીજ માફિયા બેફામ બનતા જાય છે.
ખનીજમાં બેમાં બનતા જાય છે. જો આ ખનીજ ચોરી બંધ નહીં કરવામાં આવે તો અમારે તો છે ના છૂટકે અમે તો આત્મવિલોપન કરી લેવાના છીએ, એ ફાઇનલ છે. અમારું આખું પરિવાર આત્મવિલોપન કરશે.
કેટલા સભ્યો છે તમારા?
અમારા ઘરમાં પાંચ સભ્યો છે. અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મવિલોપન કરી મરી જવાના, કારણ કે અમારા જીવની કોઈ સેફટી નથી.
ગામડા ગામે એક સોતાજ યાદવ છે, એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર નવ રાઉન્ડ ફાયર થયેલા છે. એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થયેલી. આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા તેર નવ બે હજાર ચોવીસના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆતવાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ડેડુ ઉર્ફે દેવેન્દ્ર બોરીચા નામની વ્યક્તિ છે, એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. અને અરજદાર દ્વારા જે કંઈ એમણે અરજી કરેલી હતી એ અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનો બનાવ બન્યો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા એલસીબી, એસઓજી, ડીવાયએસપી લીંબડી, સીપીઆઈ લીંબડી અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને કોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે.
હાલ કેટલા તોમતદાર હોઈ શકે સાહેબ ને આવનારા?
એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે, એમાં એક વ્યક્તિને એ લોકો જોયેથી ઓળખે છે, એટલે આજે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરીચા અને એમની સાથે અન્ય આરોપીઓ હતા. એટલે એમની ત્રણ ગાડીઓ એમની હતી, એક બોલેરો ગાડી અને બે સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા.
વાહન લઈને આવ્યા હતા.
એટલે હાલ એક આરોપી છે, એમને એ લોકો નામથી ઓળખે છે.